અરે અરે, થાશી જો થાશી જો, શેઠ હેતરમાં છે ડફણું ઉપાડ્યું છે. આ છોકરો મારો બેટો આવ્યો તો આટલું ઉપરાવાના.
અલ્યા કળવાભાઈ, તડકા ના તો જપો અને હું કા હાય હાય કરો છો ભલા જ માણસ કયો.
એટલે હા,
અને સાથી નહીં બધું બંધીને જવાનું.
અલ્યા ભાઈ, આ ઢોરવાનું ખોણ બોણ ઉકળા કવાના છે તે વળી લેતો આવ્યો હેતરમાં જોતો હતી.
બધી વાત સાચી છે, પણ હવે ભગવાનનું નામ ને ભગવાનની માળા જપો કે.
અલ્યા માળા જપાયો, અમારે તો એકના એક છોકરો છે, જ્યાં ઘોડસું શિખર શો ફરતો હશે ને એ આવ્યો તો ઉપડાવત વળી લાઈન કહું લેતો જઉં તાણ.
અને કળવાભાઈ હું કહેતો, અલે રાતે નવરાત્રી કેમ નહીં આવતા બેહવા?
હા, હું આવે ભલા આદમી, આખો દાડો કોમ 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 હોય ને પછી હું તો શાંતિ અને આમ આમ બધું આમ મેં તો બધું હા માતાજી સારું કરજો કઈ.
આ બધા ડોહા આવે છે, પેલા મેઠોભાઈ આવે છે, બધા ગામના ડોહા આવે છે, તમે એકલા નહીં દેખાતા.
ભાઈ મારે એક તો હાલ ટાઈમ જેવું સો નહીં એટલે આવતો નહીં.
અને તમારો છોકરો તો હજી ઊંઘી રહ્યો છે તાણ બાર વાગ્યા તો દાડાના.
હા, એ મારો બેટો એક તો ત્રણ ત્રણ વાગ્યા સુધી, રાતે ત્રણ ત્રણ વાગ્યા સુધી આવે છે. સો શિખર ઊંઘી રહે છે ને રાતારે હાલ વાસો ફરતો હોય છે. ઓમ ભેડાળા પેલી શું કહેવાય ટેગોળા જેવી વાસો કરીને આયા હું આયા કંકોળ આયા. મારે એકલા યાર શું કરે યાર આખો દાડો
અને જો આજ રાતે પાછા આવજો હો, જોઈએ નહીં ગામના બધા વડીલો આવે છે.
જોઈ છેડો ને ભાઈ.
શું કીધું?
ભાઈ હું એ થાશો પાછો ઊંઘું છું, શું કરું?
હા તો આવજો પાછા હો.
જો વળી હવે તો આવું છું ને.
આ કીધું પાછા હાથવીને જોતા ને.
એ બાપા રોમાદાની, હા મારો એક તો છોકરો મારો બેટો મારું લોહી પીધા.
લે એ ટીનિયા, ઉઠ કે હેડ.
ઊંઘવા દો કે માં.
હું ઊંઘવા દે, અગિયાર વાગે હેડ પાર મૂક ઉઠ. આ પોણી ગરમ કરશું તો નહીં લે. આમ રાતે વહેલા હેડતો હોય તો બધા હેડી એટલે ખબર ના પડે. અમે નવરાત્રમાં જઈએ છીએ ગરબા રમવા. લે હેડ ઉઠ હેડ.
તો ઊંઘવા દો કે તમે વળી બખાડો કર્યા વગર. હાય.
ઊભો થા કે હેડ, આ પોણી ઠંડુ થઈ રહેશે પછી આ હરગાવશું તે ગરમ થઈ નહીં લે હેડ.
હા જો કે ભૂંડ ના ગોળી પડ્યા. મારી માની છોકરામાં ખેતરમાં આવ્યો તો આટલું આ ડફણું લઈને આવે તો ભેંસોને ખોણ ને અસર થાય મૂકવા. ઉઠ લે ગયડા,
ઉઠતો નહીં ચાલ જગાડ નહીં ઉઠતો.
ઉઠાડ કે લેવાને
એ ઊભો થા નહીં યાર,
છોટો સા લઈને ખેતરમાં આવે તો આમ સારું લાગે મન. ત્રણ વાગ્યા સુધી હેડતા નહીં, શિકણ શોકણ પડી રહેશે તારે.
ઊભો થા હો ટીનિયા.
અરે પણ ઊંઘવા દો કે તમે વળી એક તો.
કે ઉઠ કે તારે એકલા નવરાત્રીઓ થાય છે.
હાય, પણ હાથ હો કેમ લાગે ઊંઘવા દો, એક ઉજાગરો છે મારો.
ઉઠ, ફોફડા જેવી ઓછો કરીને આમ ઉભો થા.
ઉઠશે પણ હું રહેવા દે, ઊભો થા હેડ.
આમ ઉઠ કે ઓછો મોહળસ પાછો.
હાય, પણ મેલો શું લે એમાં?
ગલ્યો કરવા હું કામેલું છું તે
ગલ્લો કરવા દે.
ઊભું થા હેડ.
તો ત્રણ વાગ્યા સુધી આ બોલ નહીં ને હમુર દોમ હું તો આમાં મેં ના ફોય કમર ટીણીઓ આવે હમણાં ટીણીઓ આવે એટલે હું તારામાં તો રહો છો મારે હું મેં કહી દઉં જાગવાર મારે ઉભું થા ઉઠ.
ચાંદની જગાડતી હતી પણ અનમ રોજ આદત પડી જઈશ બૂટ ખાવાની.
આ ડફણું લઈ બેડ નાખ.
સોટો.
સો હજી તો સોટવાન કે આ ડફણું લઈ જા. આ પેલા વેલા બાયણામ નાખ.
માર મારશો.
હેડ કેમ આમ હેડ આમ.
હા તો કે પણ
હા સાંજો હા ખાવાનું છે. હા શું બાયાન ગોરી હેડ છે લી જોશે બોલાવજે પેલા પાછો બોલાય.
હાલ ઉઠ્યો છે એટલે.
આ રોટો રોટો છે મેડે બોલાવજે.
ટિન્યા
હું સાહેબ એક તો હણ શોખ ઠૂંઠામ નહીં મરતો.
તારો ભા થાય ટાવડિયા બોલતો ના કમરે સુનસું તોડી નાખ્યું.
તાનો હું શું છે?
હા છે રોટો રોટો હેડ છે.
નો સોરી છે,
કાલ પેલી બહેને નો સડી ના તને સડી
વાગ્યું છે રાતી.
ભેંસને દેવા દેવા દીધું નહીં તું એ કોમ કરતો.
પેલું નાખ્યું નહીં પેલું ડફનું.
કેટલી માટી મકોડા બધું લઈને આવ્યા છો તમે, જોઈ ના લવાય વેણી ખાતે.
વેણી ખા
આ જો હરખ છે જો.
ઊભી રહે શાંતિ રહે.
શું છે હજી પણ
આ આ પગ કોક વગાડી લાગે છે લી. હા
શીખવાર ઊંઘમાંથી ઉઠ્યો છે એટલે નહીં લાગતું ને.
હું બોલાવજે લી ને ઓય બોલાવજે બોલે તું એ પાછા આમ પાછા પગ કર્યા વગર બોલાય કે ને ગયડી થઈ પણ સમજતી નહીં કોઈ.
જો કે ગવાર પડે છે, છાર છાર પોદે ગવાર પડે છે. ઓહો, આ આયોજકોન તો ઊંઘો જ ઉડતી નહીં. જો ત્યાં મેઠા ભાઈ, એ મેઠાલાલ, જબરા આયોજક છો તમે તો.
હમ
ઊંઘો આ અગિયાર વાગ્યા હજી તો ઉડતી નહીં ને. મજૂર ના ગોળી પડે છે.
એટલે આ શિવભાઈ આવો. અરે રોમ.
હો આયા
હા હા શે બધી શે બાજુ અડ્યા છો હવે?
ઉજાગરા હે નહીં
ઉજાગરો જો કે ચાર વાગ્યા બધું ઓળું કરતા કરતા મંડળનું પાછું બધું મેલવું પડે કે પેલો ફિકર ને બીકર બધું તે ચાર પોસ વાગસ મારતો.
તે તમ જો. ના તો એ તો આયોજક છો પા.
આ તારું શું કરે ભાઈ?
અને કીધું આજ રાતી તાણ કોણ પ્રસાદ બોલ્યું છે?
વરસાદ તો કોઈ બોલ્યું નહીં. હવે રાતે તો આરતી બારતી નો ચઢાવો થાય પછી બધું બોલું કે શેમ?
હમ અરે રાતી કોક હમાસાર હોભળ્યા હું હે ઈ ઝોપો બેઠો તો તે કોક બખાડો થયો તો રાતી.
હમ અરે ઓવા થયો તો લ્યા, પેલું દારૂડિયું આવ્યું તું, પેલું કળવાનું છોકરું નહીં, પેલું ટાવરિયું ટીણીયું, કે મારો ઓળશ્યું ઓમ બાઈક લઈને ઝણ ઝણાટ જાય ને આવવાનું ઓમ ફરન ને એક બાજુ મંડળ ચાલુ, બધો ગાતો હતો, ગરબા ગાતો હતો.
કોણ હતું? આ પેલો ટીણીયો તે
તો એક વખત કીધું લ્યા, પેલે તું ઝપી જા, ઓમ થઈને જતો રહ.
બરોબર.
તે પાછો આવ્યો, પાછો કાઢ્યો, પાછો આવ્યો ને પાછો હું પેલો ઢોલી વગાડતો હતો કે એના પર દંડી લઈને વગાડવા માંડ્યો, ઢોલ ફોડી નાખ્યો.
હમ આલે કબે
પછી અમે એને ફોડી નાખ્યો, એને ફોડે ઢોલ ફોડે.
ફોડ્યો. હા બરોબર છે, બરોબર છે.
હા
હું હોત તો તઈ ના લોત.
અરે બધો ચાલતું જ નહીં આપણે, તમને ખબર છે ને આયોજકમાં તો પથ્થા પણ આવ્યો, મોઢામાં લોહી નીકળી ગયું, પગે ભાગી નાખ્યા, આમ જબર મારે બેઠો મારે.
એ તો વ્યવહારમાં તો એમાં. ના ના બરોબર છે.
તાણે શું કરે કે તો આપણે તો તને ખબર છે ને
હું હોત હું એ ઠોકું, એ તો વ્યવહારમાં ના ચાલે.
તાણે તે દાડ બીજાનો અર્થ તમારો છોકરો દોઢાઈ કરતો હતો તે નથી સળાઈ,
હમ તમે સડાય જ નહીં.
તાણે બહુ મોર આળ્યો પાડતો. ભાઈ જો તારો છોકરો હોય કે મારો છોકરો હોય, જો મંડળમાં ખોટી રીતે નાટક કરે ખોટું કરે ને તો અમે તો કોઈનું ચલાવતા નહીં.
હમ ના ના બરોબર છે, બરોબર છે.
હાચી વાત ખોટી વાત? ટોકારીએ જ અમે તો. ભાઈ જોવો શાંતિ બેહીને જોવો, નાચવો તો નાચો.
હા એ બરોબર. તમે જ મારે તો કા
મી મી પોતે પણ યાર
એમાં મારો ઓછો બીજા દાડા કોકડા કરતો હતો.
પણ યાર હવે અવળીઓ કરત પછી યાર મારું જ પડે કે યાર. એ તો ના આવી ગયો તો કે દાળ પાડી દો પાછા.
ના ના હે
પણ આ તો પછી શું છે, થોડું પેલા છોકરા અમારા બધા કી methabha રવા દો રવા દો કે શેહુભાઈ છોકરો છે. કોઈ શેહુભાઈનો છોકરો હોય કે ગમે તે હોય તો તો પાડીએ આપણે તો.
ના ના ખોટું કરે તો મારવાનું તે તાર
તો પછી તાણ યાર આટલું બધું આવડું આટલું હેન્ડલિંગ કરતા હોય અને પછી દાબ ના હોય તો શું કરવાનું?
વાત હાચી.
તો
હા લ્યો, હું હમણાં આવું તને પછી પ્રસાદ. આમ તો કીધું મારે વિચાર હતો રાતી, પણ હમણાં ભેગો થયો હેડો હો હો
હમ હમ કશું જ નહીં, આવો શાંતિ હો. હું કીધું બધું આવું છે, આ બધું કમ્પ્લીટ થોડી વાર નહીં ભાઈ, બસ આવું.
હાર
હા અરે ઊંઘ હવે થોડું ઊંઘું કે તાણ.
ઊંઘો. લે મેઠાલાલ, તે કીધું મારા છોકરાને તમે એકલોય મારે તો કોઈ બીજું હતું?
હા ના મારવાનું તો એવું હતું ખબર છે, હું સળાઈ ત્રણ ચાર લાફા મી મેલા, પણ પેલો કાંટો નહીં એ હાથ પકડી રહ્યો તો.
હા હવે ખાટો આપડે
ઓ ખાટો આપણે આયોજક રહ્યો ને,
ઈમોન મારું વર્ષ મૂકી દઉં. મારો છોકરો કદી માર ના ખાય મને માર ખાધી. હા હેડો, કશો હતો નહીં, મારે તો ખા.
આ માર્યો તો કદા
હા એ બરોબર છે, એવું ખોટું કામ કરે તો મારવાનો તે તાર.
તો પછી યાર ગમે તે હોય ગામનો છોકરું ખોટું કરે તો આપણે તો મારીએ.
હા હેડો, મારા ઓળશા કશો હતો નહીં. ખોળતો તો છાનો કીધું મારા છોકરાને માર્યો કને. કશો હતો નહીં, હેડો. તો એ માર્યો છે
અમારો તો એક છોકરો લઈ પી મારો બેટો હારો લોલો છે એમ હેડો છે કે તો નહીં પણ કોક તો સલું છે. ટીણિયા આ લોલો છે મેં હેડી છે લે
હું સર ઓકા લુલો હેડું છું
તાણ આ ઢસણું કાલી છે ને
તો બ્રો રાતે ઘા વાજો થાક લાગે, દુખાય છે,
ડોશી એ તો આ તું લુલો હેડી એટલે પૂછું બેટા.
કોઈ કશું થયું નહીં.
હોભળે છે એ ડોશી?
શું છે
ઓમાય
શું છે
ઓમાય,
પણ બોલો ને.
આ મારો બેટો મને કોઈ કહેતો નહીં, તાર લુલુ લુલુ હેડે છે તે કે હું કોઈ બાજુ બાજુ છે?
એ થાકી રહ્યા છે, રાતે ગરબા ના રમે હોય
ત્રણ વાગ્યા સુધી રમે છે અને
તાન રમત ને છોકરો તો તાન
બાપનું કશું કામ કરવાનું ત્રણ વાગ્યા સુધી ગરબા રમે. હાર હેડ,
થાકે તો ખરો ને છોકરો તો, એટલે એવું હેડે છે.
શરમ આવે છે મને મેલ્લામાં. હેડ આમાં કોકરા કર્યા વગર.
હા કળવાભાઈ, કેમ લે હું દાતન કરે છે?
આ તો હું ઉઠે છે લે.
મોનો ના મોનો હારો લુલો તો હેડો છે. હા ભાઈ, અલ્યા આવો છે આજ બે આવો આવો.
કળવાભાઈ મજામ? તમે ઉજાગરામાં છો કોણ?
ના ના ભાઈ, શું ઉજાગરા હોય? આ હું ખેતરમાં જોતો, ખેતરમાં જઈને આવીને વળી સપટી ખાધું ને ખાઈને થોડો આડો પડ્યો તો
કીધું રાતી દેખાતા નહીં નવરાત્રીમાં.
રાતે શું આવે યાર, શું આવે રાતે?
નહીં આવતા એ મોત તાણ છોકરો એકલો પડ્યો તો રાતી તો દહ માણસો ટોળે વળી ગયેલા ને વસી ગાલેલો છોકરો બાપડો કોઈ ફસોણેલો જાણે વાળામાં બકરું પૂર્યું.
હા, એવું કોઈ કોઈ ડખો થયો?
તાણ ઓતરે તો દહ માણસો થઈને
ઓહો,
પડી ગયા પૂછા આશા વગર.
એવું?
તમા ટીનિયાન તમા ટીનિયાને તમે આવતા નહીં, મોત તાણા લોછા પડ્યા છે.
હા, માટી નહીં એ મારી માની છોકર કોણ હતા લે?
તાણે મેઠિયો બાપડો હું તો ઈ ઝોપરાઈને જોઈ રહેલો ને તમા ટીનિયો તો ગાતો તો ગરબામાં મોય લાઈનમાં અને મેઠિયોને પડી ગયા બૂટ લઈને ખાટીયો ને બે અને બીજા બધા છોકરા મંડળ વાળા કોઈ માર્યો કોઈ માર્યો.
હમ,
છોકરો તો તમારે તો ફોફે ચડેલો ફોફે ચડેલો.
સાચું કે
હું એ જઉં પણ કીધું હું જઉં શમ કરીને ટોળે થઈ ગયેલા.
ડોશે
મારી માની છોકરા મારા છોકરાને તો હું મેઠિયોને અડું ને તો હું તો આટલી કરતો નવરાત્રી ના ગાતા હોય સિવિલમાં પડ્યા હોય સિવિલમાં.
ડોશે
આઈ શું છે
હું આઈને પાછી નાખીને પાછી બોલાય ટીડિયાન, બોલાય ટીડિયાન, બોલાય
શું થયું? અલે ટીનિયા,
પૂછો પૂછો
બોલાય.
ઓ ટીનિયા, આઈ કઈ કણ આજે તાર બાપા બોલાવી.
આ તો સારું છું તે પેલો મનસીમાં મનસીમાં હાલો બાલો નીકળી ગયેલો તો મનસીમાં આખો ઉપાડીને બહાર કાઢ્યો તાણ બસ્યો.
શું થયું ડોહા?
હો સર,
હેડા છે ને ટશુંગા મારે છે ને
શું થયું?
આ સાંજનો ઢસુંગા મારા થા, મને કોઈ કહેતો નહીં. તું પૂછ, રાતે હાની બબાલ કરી હતી?
કીધું નહીં
શું યાર, છોકરો મને કહેતો જ નહીં.
ગોરસા કે આવું પડે કે તાન તારે?
પૂછ,
શું થયું બેટા? કે ને
હા એ વાત તો ઘેર કરવી પડે.
એ તો કોઈ નતું, મેલોન મેલોન શાક કોઈ નતું.
સાચું કેજો પણ કે ને
હું હતું
મને ના કીધો કોઈ ના તાર માને કે
હું બેહી રહ્યા છો આટલી ઘર તો હું મેઠાઈનું સિવેલ ભેગા કઈ નાખ્યા હોય. મારા છોકરાને તો માર્યો હોય તો.
શાંતિ રાખો ને પછી
મારી દાઢો કકડે ફટાફટ કે હા શાલ મેલો છો.
પણ મેલો કે શાલ એ તો લગી એ પેલા મેઠ એ પેલા મેઠો પણ ખાટો બા બે
પણ કે ના હું થયું તું એ તો કે તારા બાપને તો
અને
હું થયું તું, પણ એમ તો કે મારે તને મારે તો પણ તારા રાતે રાતે કેવું જોઈએ ને, અહીંયા ટોગા નવરા થઈ જતા રાતે ને રાતે.
એ તો ઓવર થોડું મેલી તું. પણ એવું ખોટા નવરાત્રીમાં કા ઝઘડા કરવા પડે?
ડોહા જોજો અને આ જોજો, આ તને વધારે વાગ્યું તો નહીં ને?
જુઠ્ઠું બોલું છું. થોડું શું મેલ્યું તું લ્યા? શું થોડું મેલ્યું તું?
ના ના કશું વાગ્યું નહીં, થોડું નહીં
ઓ ઓમ આવજે, ઓમ આવજે,
જોજે જોજે, બે બે
વધારે વાગ્યું,
એ બેસ બેસ.
જવાય હા બે
પણ નહીં વાગ્યું પણ વધારે.
હા, હૈબમ હૈબ થાય,
બીજું ત્યાં ઉઠતો ચમ નહીં?
જોજે લી મારો હાથ બાત અધર કઈ જોજે
હૈબમ હૈબ. ઢોલ નો અવાજ નતો આવતો એટલો તો આ બેડામાં હેબા હેબ થતું હતું.
કમ્પ્લીટ. મારી માની છો ગણા હું તો એ મેઠિયો ને
ખાટ્યો એ
પણ તારા કે રાતનું કહેવાય ને,
આખા ગામની નવરાત્રી થાય છે મારા છોકરો એ હું આગુ પાછું કરી દીધું છે મારા છોકરાને માર્યો.
ખાટીયો ખાટીયો બૂટ લઈને પડી ગયેલો.
સાચું લે?
ખાટીયો પકડી લેલો, મેઠ્યો કો ઠોકા.
ના ના એટલો બધો શું નતો, એ તો ખાલી.
બંધ થઈ જા તું, બંધ થઈ જા.
હું જોઈ રહ્યો છું લ્યા.
એ હરી બોઢાળ ને બોઢાળ એ મારા છોકરા હું ખાવા દે
અલ્યા એ બોડામ ના મેલતો, ઓને પગવાન મેલી થા, પગવાન મેલજે.
બોઢા હું કામ એલું પાડી દઉં હું તો. હલ્યા
હા ના એ તો મેલો કે શાલ બધું કોઈ પટી ગયું તો
ટોગા જુદા થઈ જવા જોઈએ ના તાર
એને હું કામ મેલું? તને મેલ્યું છે ને?
મારા યા મારા છોકરાને તો મેલ્યું હોય તો આટલી ઘર તો મેઠ્યો ને તો
મેલો કે
ડોહા.
સિવિલમાં હોય.
અલ્યા પણ શેહુભા તમે પણ ખોટો માને નવરાત્રીમાં ઝઘડા થયું પાછા.
એટલે આપણ કેવું પડે તાન તારે આનો મારી જાતા ને મેઠ્યો ને એમને મના મારી જાય.
પણ તારા રાતે કહેવાય તો ખરા ને, તારા બાપને જગાડી એટલું તો કે ને.
એ તો તમે ખોટા ઝઘડા કરવા ખોટા. હા
લે હું એ જઉં.
એ ડોહો તો કાળજાળ છે હવે જેસી.
ઓ તાર હું શું કરું છું? લે મને પેલું ચાલજો.
ના ના નવાઈ ના પેલા એ થઈ જશે નવરાત્રીઓ કરવા વાળા નવાઈ ના. અને પેલો ખાટી તો મારા પોચ વીઘા મારા મારા જમીન ઉપર મારો બેટો રડી ખાય છે, બાબા મી આલી છે. આ તો મારી માની છો કે ગાફો ખાઈ નાખો છે. ના ના
અરે જા, એવો સળાયો છે, એવો સળાયો છે ને પંપ મારી મારી ફૂલ પેક કરી નાખ્યો છે તો જઈને ભમ લઈને ફૂટશે. મારી કોમ થઈ ગયું. હાફ હાફ લાકડી બાઘાના હાફ મહી નાખ્યો મુહી.
એ બકરા એ ઉભો થા
અરે અરે કળા ભાઈ આવ, બે બે
બે હાથ જેવું રાખ્યું છે.
બે તો પણ હું થયું?
મારે માને છો કે તું ઊંઘમાં તો ડાયરેક્ટ સીધી સડાવી હતી.
પણ પણ બાપા હું થયું?
ઊંઘમાં મારીએ કોકને પાપ લાગે.
બેહો તો ખરા.
મારા છોકરાને ઝૂલડું કઈ નાખ્યો તમે મારી મારીને.
ઝૂલડું
એટલે હમણાં હાલ હમણાં આ એક ફોર હમણાં સગ્ગો માર્યો હમણાં હાલ હમણાં
આ
બોડું હમણાં હાલ પેલા વોલીબોલ ના જેવું થઈ જશે ગોડાળ તેમાં. મારા છોકરાને અડ્યા છે હમણાં તમે.
અલ્યા શો
બંધ સાહેબ, હમણાં ગોખલામાં ડૂસો ગાળી દો હમણાં હાલાકી ફળ. હા ગુરા, અને કાલથી મારી જમીનમાં મારા ભાજ્યો શું થઈને મારી જમીન વાવે છે, અનાજ મારું ખોય છે, મારા છોકરાને માર્યો લે.
પણ કળવા
પણ થાય પણ ને પણ જુ તારું તેલ લેવા
પણ આટલા શેમ ઉકળે ના ઉકળે?
ઉકળે નહીં હમણાં હાલ હમણાં શીશડી ગોળી સડી જાય.
અલ્યા પણ હું છું ઓય બેજો બખાડા કર્યા.
હાલે જ બને બંધ કરી દે. નહીં બે આવું તારા વાગડે મને તો તારું પોણીએ ના પીવું મારું.
હું થયું લ્યા?
મારા ઓરસા ત્યાંમાં આવશે ઉપર
આવશો ભાઈ
હા,
આ બોડામાં ધોકો મેલો ને તો બે ફાળીઓ કઈ નાખ્યો નારિયેળ ના ગોરી.
પોણી પર લાવ.
છોકરાને માર્યો યાર મારા રાતી
ઓ વાહ, ઓ હું જોયો તો રાતી કા.
તાણ આ છોકરું આવીને મને કશું કીધું નહીં, બી બી ખમો નહીં કીધું મને.
હા, છોકરું બાપુ બીખમો નહીં બોલ્યું
તમે શો
તો હાથ લોબા કરીને હમણાં હાથમાં તોડી નાખ્યો હમણાં હાલ.
તો તમે એ સર બી ઓછી કરતા હોય તો
દસ જણા થઈને પેલું જાણે પારકા ગામની પારકા ગામમાંથી કૂતરું આવ્યું એ રીતે મારા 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 છોકરાના અમારું ઝૂલરું કઈ નાખ્યો.
અલ્યા શો સર?
કોઈ ફેદોડે તો
અલ્યા હું તો મેકાવતો તો
બધા હું મેં કહેતો હતો હા મને મેં વાત વાપરી છે ચમ મારવા વાળો દારો હતો અને પેલો મેઠ્યો અલી બોડાર.
હું બાળી
તો વાત કહું મારી, તું કોઈ જમીન બમી વાવીશ
ના, હું તો શું કોઈ નહીં વાવું.
નહીં વાવતો?
ના,
કાલથી એ સાર વીઘા હાલ લેજે લેવાનું.
પણ કડવાભાઈ પાક ઉભો છે ને કપા ને તલ
એ ઊભો હોય કે આડો હોય કે જોણે બેઠેલો હોય, તું મારી જમીનમાં તું હવે કાલથી નહીં. એ ચારી ચાર વીઘા તું આવી તું વાય તારા બાપા.
હું આવું અરે કશો વાંધો નહીં મારતો. હા, આવ્યો
શું કીધું?
પણ મારી વાત તો સાંભળો.
તારી પોસ વગર તોડી નાખો ફણ ફણ કર્યા વગર એ કણ કરવાનું ઘેરમાં રાખવાનું.
તમને કોઈને ભરાય છે કોઈને સડાય છે?
મને સરાવા વાળા કોણ હોય લે?
ત્યાં મોટું ડફણું લઈને નીકળી પડે.
ડફણો હતો સારું છું કે હું થોડોક હાજો હતો. અને પેલો શું મેઠ્યો એ આયોજક
ઘેર ઘેર હું જ્યાં ઘેર હું જ્યાં
મેઠાલાલ તો હવે કટસીવાળામાં
હા છે પછી
પણ દો તું કા ઘસાડો છો?
હું નાખો
અલ્યા પણ ઊભા તો ઓ કડવાભાઈ,
એ મેઠિયા પાણ તું
એ ઘેર હું ગયા.
આ માણસ કદી બોલે ના, અને આ તો દોત આમ જોણે ખાઈ જાય ને એવું કરે છે.
તો તમારે રાતની સરબી ઓછી કરાય ઉલડી ઉલડી કરતા મેલતા તમે પેલા ટીણિયા
અલ્યા હું શું મેલતો તો
આમ હારા રહ્યા હોત તો આ શારવી ગા મારા હાથમાં આવી. આમ મન તો યાર આલી એક મારતો બાબુ પડે હતા
એ રાતે થોડો પી ગયો તો બાઈક લઈને આમ થયો મળ્યો આમ કાઢતા તે વળી લાપોટ ઝાપોટ થોડી કરી.
એવું હતું એમ.
ઓહો
ના ના, તાણે તો ભૂલ કરે મારવો તો પડે.
મંડળમાં ચાલે આમ થયો આમ દોડે છે.
હા, એ બરોબર છે.
આપડે ગોમ વાળો તો થોડો પીધો હોય.
અને હું કહું છું, આ કડવાપાન ખેતરમાં હું હું આવી છે?
હા એટલે કડવાભા હેતમાં તો બે વીઘા કપાસ ને હવે રાયડો કરવાનો છે ને ગાર જબરો પડે છે.
હા, તે તારું બધું જો મારું ઊભી મજૂરી મારે બધું બેઠું પાકશે. ભલે હું બે હું એ જઉં તાન.
એ પાછો મજૂરીના મજૂરી આલી દે છે પાછો, નકમ નકોમ પડીએ મૂસો સૂંટી લ્યો. મારા ઓરસા શીખર ગાયા થઈ થઈને આ દોત ગજાડતા હતા આમ.
હલો ચાબા લાવો હળો રકીબીને હોબળે છે.
ચાલ આ હેઠ.
લોકોના છોકરાના ટોટિયા ભાગવા, લોકોના છોકરાના ટોટિયા ભાગવા છે ને અત્યારે વખત સા પીવો છે.
અલ્યા અલ્યા કળવો આવો કળવો.
હમણાં એક ફળ હમણાં બત્રીસી બહાર કાઢી નાખ્યું.
હું સાલે આ ડફણો લઈ છે ફરો છો?
મારા છોકરાને મારવાની તારી હિંમત છતી થઈ ગોળસા?
તારા તારા છોકરાને કે સરબી ઓછી કરે કે મારવા નહીં સીવી કોઈ હંગરોત ના. એ તો બસ ચાલો મેં નહીં હાલતો.
ચલો મેં હાલ તો હરખી હાલ ઓમ ઓમ કરે ને કે ઓમ આમ ભઈટ દઈને તોડી નાખ્યું.
અમાર ખૂબ બે વાત હોપળી તો હોપળે હાસી વાત.
નહીં વાપરવી.
છોકરાને ઉપરાળું લઈને આવ્યો છે તે.
ઝૂલડું કઈ નાખ્યો છે મારા છોકરાને, ઝૂલડું કઈ નાખ્યો. નવાઈ નો થઈ ગયો છે તું અધિકારી પેલો શું કહેવાય,
અલ્યા તું એ અધિકારી નવાઈ ને આયોજક નહીં થયો તું તારી
કાર્યકર્તા આયોજક થઈ જશે. મારા છોકરાને માર્યો છે.
મારું નહીં અત્યારે તો હમ
આખા ગામનો છોકરો નવરાત્રી રમશી.
કોણ સાલ્યા ગળા
તમારો દિયોર
ઓબા ડોશી બંધા એ તો હું કહું છું.
ફાટો છે કે આટલું બધું?
એ સોના મોના સામેલો
એ સરબી જળા લ્યા, સરબી જળી ડોશી બાપને છોકરાને નાટક કરવો છે. હારા હારા કોમમાં ડફણો નાખવો છે કોમમાં.
માં ઉંમર લાયક છો ડોહલા, ઉંમર લાયક છો. છોકરોને મારતા છોકરોને મારતા શરમ, છોકરોને મારતા છોકરોને મારતા શરમ આપી જો.
તું બે હોય બે હાસી વાત હોભળે. આ મેલ આ આવ્યું છે તે છોકરો નહીં તો એ તો માર ખાઈને જોત વધાર. તારા છોકરાને પેલા કાબુ રાખ કે તારો
એ હા,
માથે પડા શું કર્યું લ્યા?
બાથે નહીં પણ તું વાત હોભળી હોભળ્યું તો તારા છોકરાને પેલા કાબુ રાખ. તારો છોકરો શું કરે છે હું નહીં કરતો ને પેલા ધ્યાન રાખ.
મારો છોકરો કમ્પ્લીટ છે. આ તો તું જાગતો તો એટલે જ તને ઊંઘ્યો ને ઊંઘ્યો હું પટાવવાનો હતો. મારા છોકરાને મારવો હોય
તારો છોકરો કશી બાજુથી કમ્પ્લીટ હાસો નહીં કે હારો નહીં.
હું આખા એનો
તારો છોકરાને પૂછજે પેલા, પૂછ્યું છે તારો છોકરા શું ગુનો કર્યો છે?
તું કહી દે કે હું ગુનો કરે મારા છોકરાએ.
તારો છોકરો તો આ નવરાત્રી આખું ગોમ રમતું હતું, બધી છોડીઓ કુંવાસીઓ બધો રમતો હતો. અરે તારા છોકરાને એટલો બધો દારૂ પીને હવા લે. હા, અને દારૂ ભલે પીતો હોય ને પણ એ નવરાત્રીમાં શું ગરબા ગાતા નહીં જઈને બાઇક લઈને દોડાવવાના આવે છે ધમ ધસાળા કરીને. અને એક વખત તો સમજાયો અમે કે બેટા તું જતો રહ, તોય પાછો લઈને આવ્યો અને પેલો ઢોલા તો એને ફોડી નાખ્યો અને ગાળો દે. અલ્યા
મારે તું બંધ થા. મારા છોકરા કદી જિંદગીમાં સાની રખે બી હોઠ નહીં અડાડીને તું સાથી કહે છે દારૂ પીવા.
એટલે આ તું હાસી રીતે તપાસ કર પેલા, હાસી તપાસ કર કે તારો કેટલો છોકરો દારૂ પીયો છે. તારા છોકરાના પેન્ટમાંની તો બે ગીજો છે ને એમાં બે કોથળીઓ કાઢી હતી.
અલ્યા કોક બીજો છે
અલ્યા આ હું ખોટ હું ખોટો છું, આખું ગોમ તો ખોટું નહીં કે
એટલે તી મારે પણ
મેં નહીં મારા અંગાથી જે આવ્યો છો કે દસ છોકરા છે ને એ ઓને પછી ઠોકાર્યો અને ગાળો દે યાર. મને કે એ બોડાળિયા મેઠિયા તું શું કરી લે. અરે આટલી ઉંમરે મને બોલાય કે જે મારે આવા લાકડો જવાની ઉંમર થઈ, મારે સિત્તેર વાર ઉંમર થઈ.
થોડો વધારે છે જ કા મારો વર્ષો આ છે ને આ નવા રસ્તા પર હેડ્યો છે લે.
તમે નહીં ટીસતા તાણે એ નાટક કરે છે. તમે વાર નહીં રાખતા છોકરાને તાણા ગોમમાં નાટક કરવા આવ્યો છે. એટલે સારું કોમ છે, માતાજીનું કોમ છે, ધાર્મિક કોમ છે, અને આ ડફણું નખાય કે છે
તેમાં મારો ઓળશો તને ચાર વાગ્યા સુધી શીખર આ નવા કોક ભાઈબંધ પેદા થયા છે ઓના હંગાથી ત્યાં ઓને સર આવતા મારે ટીણીઓ કદી નહીં પીતો લે અમે
એ તો કળવા તારી શરમી કોઈ બોલે ના. બધા કહે કે કડવાપાનો છોકરો છે, તમારી ઇજ્જતથી એ તો જવા દીધો. કે પેલા આયોજકો તો કી એનું શેથોડું કઈ નાખો કે મોકલો કે હો અમદાવાદ શિવલાના હંગર.
તમે હું સિવિલ પકારતા, હું સિવિલ પકારું આજ તો.
અલ્યા.
અકળવો તો જો ભમ ભમાઈ. પણ જોજો મિત્રો, તમે પાછા હો આ રીતે છે ને દારૂ બારૂ પીને આ નવરાત્રી ચાલે છે હમણાં, પાછા અળામળા છે કરતાના દારૂ તો પીતા એના પાછા. શું કીધું? અને મસ્ત નવરાત્રી ઉજવા બધા સુખ શાંતિ આખું ગોમ થઈને. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.